જય શ્રી કૃષ્ણ. હું જગદીશભાઈ હરિભાઈ પારસીયા, સુરત સચિવ. આપણા વતન દિવાળી પર થવા જઈ રહેલ આર્ય ખેલ મહોત્સવ વિશે બધા જાણો છો. આવો તાલુકા લેવલનો મોટો ખેલ મહોત્સવ અગાઉ થયેલો નથી. આ ખેલ મહોત્સવમાં સાક્ષી થવા બધાને હું નમ્ર અપીલ કરું છું. આવા મોટા ખેલ મહોત્સવના સાક્ષી થવું એ પણ એક લ્હાવો છે. ખેલ મહોત્સવની તૈયારી માટે આયોજક કમિટી એ પોતપોતાની જવાબદારીથી સખત મહેનત કરી રહેલ છે. આપ સર્વ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી કે આયોજકો દ્વારા કરવામાં આવી રહેલી તૈયારીને પ્રોત્સાહન આપવા માટે ખેલ મહોત્સવમાં રમતોમાં ભાગ લઈ ઉત્સાહ વધારશો. આયોજક કમિટીનો ઉત્સાહ ત્યારે વધશે દરેક ઘર દીઠ ઓછામાં ઓછા એક યુવાન ભાગ લેશે. આર્ય ખેલ મહોત્સવ દરેક ગામના વડીલો, માતાઓ, મારા યુવાન મિત્રો અને બાળકો સાથે ભાગ લો તથા જોવા માટે મોટી સંખ્યામાં પધારો. હું આયોજક કમિટી વતી આમંત્રણ પાઠવું છું. શ્રી કચ્છ Lakhpat Taluka Kadva Patidar યુવા સંગઠનના નેજા હેઠળ આર્ય ખેલ મહોત્સવનું આયોજન થયેલ છે. તેમાં તમારી પ્રિય રમતમાં ભાગ લઈ તથા તમારા લંગોટિયા મિત્રોને પણ ભાગ લેવડાવી બચપણના દિવસો યાદ કરવાનો મોકો મળ્યો છે. દરેક વડીલોને નમ્ર વિનંતી કે તમે પણ મોટી સંખ્યામાં ભાગ લો અને તમારા છોકરાઓ અને પોતરાઓને પણ આમાં પ્રોત્સાહિત કરો. રજિસ્ટ્રેશન કરવા માટે હવે બહુ ટૂંક સમય બાકી છે, 2 દિવસનો સમય બાકી છે, તો જલ્દીથી પોતાનું પ્રિય રમતમાં રજિસ્ટ્રેશન કરવા વિનંતી.